કારણે એની લગભગ બે વખત પાસા પણ થયેલી અને પાસાના એના વિરુદ્ધમાં અટકાયતી પગલાં પણ લેવામાં આવેલા હતા.
ક્રાઇમ બ્રાન્ચની કેટલી ટીમો હતી અને કેવી રીતે એમને ટ્રેસ કરવામાં આવ્યું?
અમારા ત્રણ પીઆઈ અને ત્રણ પીએસઆઈની છ ટીમો સવારથી જ લાગેલી હતી. અલગ અલગ ટીમો બનાવીને આ ગુનાની ઇતિહાસને ધ્યાને રાખીને અને એ જુપિટરનું જે વર્ણન મળ્યું હતું એને આધારે અને સીસીટીવીને આધારે કઈ બાજુ એમનો રૂટ જાય છે એ બધું અલગ અલગ ટીમોએ અલગ અલગ કામગીરી વહેંચી લીધેલી અને ગણતરીના કલાકોમાં અમને આ ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે.
સાહેબ, આ
આરોપીને કંઈથી
મરણ જનાર મરણ જનાર
ઘણા બંને
પકડવામાં આવ્યું હતું? આરોપી આરોપીને કંઈથી પકડવામાં આવ્યું?
પણ એક બોલ, આરોપીને તરસાલી બાજુથી જ અમને મળી આવેલા છે મેરીમાં.
સાહેબ, આ ભીમા સાથે બબાલ મોપેડ ઉપર થઈ હતી કે ત્યાં ઉતરીને પછી બબાલ થઈને દોડાદોડી થઈ?
મરણ જનાર છે. હા,
એ લોકો મોપાડું જે આ જુપિટર છે એમાં બેઠા હતા, ત્યાંથી ઉતર્યા અને પછી ત્યાં એ લોકોને મારામારી થઈ.
મરણ જનાર આ લોકોના સંપર્કમાં કેવી રીતે, કે મિત્રતા હતી કે શું?
આ લોકો મિત્ર હતા એકબીજાના, ઘણા સમયથી મિત્રો હતા, સાથે
વાત કઈ
અચ્છા, મારી નાખવાના ઈરાદે
હરતા ફરતા
વાત કઈ હતી?
એને લઈ ગયા કે પછી કે અચાનક જ?
હતા. એવું એ તપાસનો વિષય છે. તપાસ દરમિયાન હજી એના રિમાન્ડ લેવામાં આવશે આરોપીના, અને શું કારણ, જો કદાચ કોઈ બીજું કારણ છે કે કેમ એ હશે તો જણાવવામાં આવશે. પરંતુ પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે ચા પીધી ત્યાં લગી એ લોકોને કોઈ બીજી માથાકૂટ નહોતી.
કેટલા કેટલાક સાહેબ, સોર્સનું એવું કેવું છે કે બંને દારૂનો નશો કર્યો હતો અને ત્યારબાદ રાત્રે મોડી રાતે
બની શકે છે, એ આગળનો તપાસનો વિષય છે. તપાસનીશ અધિકારી એ બાબતે પણ તપાસ કરશે કે કોઈ નશામાં હતા.
આ લોકો કઈ કઈ ફર્યા છે?
હત્યા ક્યાં કરવામાં આવી હતી? કઈ જગ્યા પર, કયા વિસ્તારમાં હત્યા કરવામાં આવી હતી?
હત્યા ત્યાં જ્યાં સરકારી પ્રેસ છે એની બહાર જ્યાં ફૂટપાથ છે ત્યાં જ એમની હત્યા થઈ.
કયા કયા વિષયને લઈને આ લોકોની બોલાચાલી થઈ હતી એના લીધે આ હત્યાને આપવામાં?
એ જ એ ખાલી એકબીજાની મસ્કરી કરતા હતા, એમાંથી વધારે બોલાચાલી થઈ ગઈ એવું એમનું પ્રાથમિક રીતે કહેવું છે.
કેટલા ઘા સાહેબ મારે?
એક જ ઘા માર્યો છે એવું એમનું કહેવું છે. બાકી પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે જાણવા મળશે, જો કદાચ બીજી ઈજા હશે તો એ જાણવા મળશે.
એ હથિયાર ક્યાંથી લાવ્યો તો, શું છે, એની કોઈ પૂછપરછ થઈ?
ના, હજી એ કોઈ પૂછપરછ અમે કરી નથી અને હથિયાર પણ હજી અમને અમારા સુધી હજી નથી આવી. એણે ગુનાની કબૂલાત કરી છે. હથિયારની તપાસ તપાસનીશ અધિકારી રિમાન્ડ દરમિયાન કરશે.
કોને મારે છે ચપ્પુ મારનાર મુખ્ય આરોપી?
ચપ્પુ મારનાર છે એ ભીમ બહાદુર છે.
આટલી નાની બાબતમાં હત્યા કરી નાખી એ ગળે નથી ઉતરતું. કોઈ જૂની અદાવત છે એ વિશે બંનેના બંને વચ્ચે?
હજી સુધી એ વસ્તુ ધ્યાન ઉપર નથી આવી કે કોઈ બીજું કારણ છે કે કેમ, એ તપાસનો વિષય છે. કદાચ રિમાન્ડ દરમિયાન કોઈ બીજું કારણ મળે પણ ખરા.
એમાં ભીમો નેપાળી ને મુકેશ માળી આ બંને શું કરે છે? આ ધંધો શું કરે?
ના, આમ તો આ લોકો એની વિરુદ્ધમાં મેં કીધું ભીમ બહાદુર છે, એના વિરુદ્ધમાં પ્રોહિબિશનના ગુના પણ છે મારામારીના, એટલે કોઈ સ્પેસિફિક કોઈ ધંધો કરતો નથી.
કેવી રીતે ઓળખે છે આ લોકો?
હત્યા કર્યા બાદ ક્યાં ક્યાં ભાગ્યા હતા લોકો? ક્યાં ક્યાં ગયા?
એ ત્યાં તરસાલી બાજુ જ ગયેલા, જ્યાં એને રહેવાનું તો નહીં.
એટલે કોઈ જગ્યાએ રોકાયા હતા? કેટલા વાગે પકડ્યા આપણે?
ના, આપણે લગભગ એ સવારે સાડા આઠ નવ સુધીમાં આપણને મળેલી. એ પછી એની ઓળખ
જે હથિયારથી માર્યું છે એ રિકવરી કરવામાં આવી?
ના, હજી સુધી એની રિકવરી થઈ.
ચાલો, હવે કેવી રીતે ઓળખતા હતા આ બધા એકબીજાને?
એકબીજા સાથે મિત્રતારીમાં હતા, કારણ કે એ લોકો સાથે સમી સાંજે જ ભેગા થઈ ગયેલા. તરસાલી સર્કલ પાસે પણ એ મોડે રાત સુધી બેઠેલા અને પછી ચા પીવા માટે સાથે આવેલા, એટલે મિત્રચારી હોય એવું બની શકે.
આ મૃતકનું ફેમિલી બેકગ્રાઉન્ડ?
મૃતકના માતા પિતા નથી એવું પ્રાથમિક રીતે જાણવા મળેલું છે. એના માતા છે એ પચીસ વર્ષ પહેલાં મરણ ગયા છે અને એના પિતા છે એ બે હજાર ત્રેવીસમાં મરણ ગયા છે, એટલે એ એકલો જ રહેતો હતો એવું એમ.
અ, સાહેબ, મરણ જનારના જે રિલેટિવ છે એમનું એવું કહેવું છે કે આ જે છોકરો છે એ બહુ સીધો છોકરો હતો અને કોઈ પ્રકારની મગજમારી એ નહોતો કરતો. તો ખાલી આ મા- બોલાચાલીની મેટરમાં કોઈનું મર્ડર થઈ જાય, કોઈ પોલીસ કોઈ બીજી દિશામાં કામ કરે છે કે ભાઈ કોઈ છોકરીની મેટર હોય, પ્રેમ પ્રકરણ હોય?
એ તપાસનો વિષય છે મેં કીધું એમ, કારણ કે હજી હવે એની ધોરણસરની ધરપકડ કરવામાં આવશે, એમના આવતીકાલે રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે અને એ દરમિયાન જો કોઈ બીજા કારણો હશે તો ચોક્કસપણે એ તમને આગળ જણાવવામાં આવશે.
સાહેબ, એવું નહીં લાગતું કે મોડી રાત?
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.